જય રણછોડ મિત્રો, અત્યારે અમે વરસાદના ત્રાસથી અને પબ્લિકના મેણોથી અમારો પાક નિષ્ફળ ગયો હો, બગાડ થયો હો. એટલે અમે બે મિત્રોએ એવું વિચાર્યું હો કે આપણે અહીં રહીને કશો મતલબ નહીં. તો અત્યારે અમે આ બગોદરા ચોકડી થી અમે ચો જવા નીકળ્યા ભાઈ મિત્ર? મને ખબર નહીં.
ગિરનાર.
ગિરનાર. એટલે આપણે ગિરનાર જવાનું એમ? તો ગિરનાર જઈને આપણે કરીશું શું?
બસ, અમે તો જ વસવાટ કરી લેવાનો આપડે, કારણ કે એના સિવાય આમાં આપણો બીજો કોઈ ઉદ્ધાર દેખાતો નહીં.
એવું હોય એમ?
હમ.
એટલે હવે ગિરનારમાં જ રહેવું હોય.
ગિરનારમાં જ રહેવાનું, કારણ કે 2024 થી હું જોતો આવ્યો હું કે આવા કમોસમી માવઠો 2024, 25, તો અમે તમને એવું નહીં લાગતું મિત્ર કે આગળ આવો માવઠો કમોસમી રહેશે જ?
હવે લાગે તો હ, પણ તમે કોઈ એમ કરીએ.
બસ, માર તો તોન તો જ રોકાવાનો વિચાર હ. માં બગોદરા તો આવી ગયા હ. માં ગિરનાર અહીં કેટલા કિલોમીટર છેટું એ તો આપણને ખબર નહીં, કારણ કે આયા પહેલી વખત. પણ પહેલી વખત આયા, તમને કેવું લાગ્યું? આપણા પહેલી હોટલ ચા પીધી. હજુ આપણા ખેડા જ તાલુકો લાગે હ. હે?
ખેડા તાલુકો.
ખેડા જ લાગે ને?
જિલ્લો, ખેડા જિલ્લો.
ખેડા જિલ્લો લાગે.
અરે સોરી મિત્રો, જિલ્લો ખેડા જ લાગે હ.
ખેડા જિલ્લો.
તે સતોય જે રજવાડું ને જે કાઠિયાવાડી કે હે ને, આમ જે માલધારીઓ કે હે, એ ખરેખર અત્યાર સુધી હોભર્યું તું, આજે જોયું અને જોણવા પણ મળ્યું.
એનો સ્વાદ જોયું નતું. જોણ્યું.
કારણ કે એક જો નઈ જેવી સામાન્ય હોટલ ઉપર આટલી ચાનો સ્વાદ આવો હોય તો આગળ કાઠિયાવાડની અંદર સૌરાષ્ટ્ર એટલે કાઠિયાવાડ લાગે ને?
કાઠિયાવાડ.
કાઠિયાવાડ, બરાબર.
ને ધરતી પર.
તો તોનો નજારો અને તોની તમામ વસ્તુઓ, કહેવાનો મતલબ કે જે અહીંના સૌરાષ્ટ્રના માણસો જે વાપરતા હોય ખાવા ખાણી પીણી, એ બધી વસ્તુઓ કોનથી પણ અનુકૂળ વધારે રહેશે એવું મને લાગે. એટલે મારું તો મન આમાં સૌરાષ્ટ્રમાં જ મોહી ગયું અને આમાં ઘેર આવવાનો વિચાર તો બહુ ઓછો જ હ.
ઓછો હો. અને ગિરનાર ઉપર જ વસવાટ કરી લેવો એવું નક્કી કરેલું.
કારણ કે હાલ 5 વીઘા ડોગર વાઢેલી પડી છે અને વરસાદના કારણે અત્યારે પાણીની અંદર ઝઝુમી રહી છે. જોઈશું અમે, જો વરાપાલ છે અને ઘેરથી હંદેવો આવશે તો કંઈક વિચાર કરીશું ઘેર પાછા આવવાનો.
લેવડો, અત્યારે તો હેડવાનું કરો પણ.
બરોબર.
હેડવાનું કરો, જવાનો મારો છે તો.
હું આ બાજુ નહીં આવવાનો હો. અમે હું જવાનો આ બાજુ, ગિરનાર આ બાજુ.
એ બાજુ જ કહું, આપણે એ બાજુ જ જવું.
એમ પછી એમ ના કહેતા કે આ બાજુ પાછા હેડો. હું આમાં એ બાજુ આવવાનો નહીં, કારણ કે જોઈ લો, બગોદરા 0 કિલોમીટર, રાજકોટ 155 કિલોમીટર, આગળ દ્વારકાનું બોર્ડ જોયું નહીં કેટલું છેટું. અરે સોરી, જૂના ગિરનારનું, એ બાજુ હું જવાનો હો.
ગિરનારનું.